GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
न हिंदू बनेगा न मुसलमान बनेगा, इंसान की औलाद है तू इंसान बनेगा. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news. હું છું શાર્દુલ ગજ્જર. વાત કરીશું માનવતાની. તો તમારા ઘરમાં કોઈ વ્યક્તિને એકદમ લોહીની જરૂર પડી જાય તો કેવા હાફડા ફાફડા આપણે થઈ જઈએ છે. બસ આવું જ કંઈક ઘટના જે છે તે બની છે, તેના જ વિશે વાત કરવાની છે. અને આ માનવતાનું ઉત્તમ ઉદાહરણ જે જોવા મળ્યું છે, એટલે જ આજે અમને વાત કરવાની ઈચ્છા થઈ છે કે ના, આ વિષય વસ્તુ જે છે એ ખૂબ અગત્યનું છે. કેમ કે દુનિયામાં દરેક વસ્તુની બનાવટ થઈ ગઈ છે, દરેક વસ્તુનું ડુપ્લિકેટ થઈ ગયું છે, પરંતુ આજ દિન સુધી માનવ જે છે એ લોહી નથી બનાવી શક્યો. લોહી ડુપ્લિકેટ મળતું નથી. બસ આજ આવી જ લોહીની જરૂરિયાત લીમખેડાના જે વતની હતા તેઓને જરૂર પડી. 17 વર્ષનો યુવક હતો, તેને ગંભીર બીમારીના કારણે વડોદરા ગોરજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો અને ત્યાંના ડોક્ટરો હતા તેઓએ કીધું કે 32 બોટલ લોહીની જરૂર છે. સાહેબ, એક બે બોટલ હોય તો કોઈક ને કોઈક સગું વાલું કે ઘરમાંથી આપણને ડોનર મળી જાય, પરંતુ 32 બોટલ લોહી, તમે વિચાર કરો કે શું આફત પરિવાર પર આવી હશે, કેવી ગંભીર બીમારી હશે કે 32 બોટલ લોહીની જરૂર પડી ગઈ. આ વાત જે છે એ જે બીમાર દીકરો હતો તેના કાકાને ખબર પડી અને તેના જે કાકા જે છે એ અરવિંદભાઈ બરમાર, કે જે એલસીબીમાં પેલા અહીંયા ગોધરામાં નોકરી કરતા હતા, ફરજ બજાવી ચુક્યા હતા, અને તેઓને જાણ થતા અરવિંદભાઈ બરમાને ગોધરાના યુવકોનો સંપર્ક કર્યો, એક મેસેજ છોડ્યો કે મારે તાત્કાલિક લોહીની જરૂર છે. અને આ મેસેજ જે છે એ મુસ્લિમ સમાજમાં ફરતો થઈ ગયો. અને તમે નહીં માનો, મેસેજ મૂકતાની સાથે સાહેબ 10 મિનિટ નથી લાગી અને મેસેજના રિપ્લાય આવવાના શરૂ થઈ ગયા. અને ગોધરા શહેરના 20 જેટલા મુસ્લિમ બિરાદરો હતા તે તૈયાર થઈ ગયા કે સાહેબ, અમે આવીએ છીએ લોહી આપવા માટે. આ જે મિત્રો હતા એ લોકોએ એમના બીજા મિત્રોને કીધું. બીજા મિત્રો જે હતા એ મુસ્લિમ હતા અને એ મુસ્લિમ મિત્રો જે વડોદરાના હતા, એવા 7 મુસ્લિમ મિત્રો જે હતા તે લોકોએ કીધું કે તમે ગોધરાથી આવો, અમે વડોદરામાં છે, અમે તાત્કાલિક પહોંચીએ છીએ. અને સાહેબ, 27 મુસ્લિમ યુવકો જે છે તે લોકોએ ગોધરાથી વડોદરા ગાડી કરીને ગયા અને તાત્કાલિક 32 બોટલ જે લોહી છે તે પૂરું પાડ્યું ગોરજ હોસ્પિટલમાં. આ માનવતાનું ઉત્તમ ઉદાહરણ છે.
તેથી જ મારે ગીતની કડી સમાચારની શરૂઆતમાં ગાવી પડી, કેમ કે તમે ગમે તે હશો, અમીર હશો, ગરીબ હશો, હિન્દુ હશો, મુસ્લિમ હશો, પરંતુ આજે મેં લોહીની વાત કરી કે કોઈ ડુપ્લિકેટ નથી કરી શક્યું. એ લોહી બધામાં એક સરખું જ હશે, એક સરખું લાલ જ હશે. અને મને કહેવાનું એટલે થાય છે, આટલી બધી સ્વયંસેવી સંસ્થાઓ, આટલા બધા સમાજો, દરેક લોકો જો બ્લડ કેમ્પ કરે છે, બ્લડ આપી રહ્યા છે, લોકો લગ્ન પ્રસંગમાં પણ હવે બ્લડ કેમ્પનું આયોજન કરે છે, બર્થડેની અંદર બ્લડ કેમ્પનું આયોજન કરે છે, કોઈકની પુણ્યતિથિમાં બ્લડ કેમ્પનું આયોજન કરે છે. મારો કહેવાનો ભાવાર્થ એ છે, આટલું બધું લોહી જો આવતું હોય છે તો જ્યારે તમને જરૂર પડે છે, જે સમાજે પણ જ્યારે બ્લડ ડોનેશન કર્યું હોય છે અને તેમને પણ જરૂર પડે છે, તો સમયે બ્લડ મળતું કેમ નથી? હું તમને જણાવી દઉં કે તમે જે એક બોટલ લોહી આપો છો એ રેડ ક્રોસ કે બ્લડ બેંક જે હોય છે તે એક બોટલની 3 બોટલ બનાવતી હોય છે અને પછી એનું પ્રોસેસ કરીને તમને આપતી હોય છે. પરંતુ તમે જ્યારે લેવા જાઓ છો ત્યારે તમને એવું કહેવામાં આવે છે કે સામે ડોનર આપો તો જ તમને બ્લડ મળશે, ભલે પછી એ ગમે તે સિરીઝનું હોય. મૂળ વાત એક જ છે કે આટલું બધું ડોનેશન કરે છે, માનવતા માટે લોકો બ્લડ આપી દેતા હોય છે. અમુક વ્યક્તિઓ તો એવું છે કે જેને એક બે વખત નથી, સેન્ચુરી મારી દીધી છે બ્લડ આપવામાં, એવા લોકોને પણ તકલીફ પડે છે બ્લડ લેવામાં. અને આ ગોધરાના મુસ્લિમ યુવકો જે છે તેઓએ આ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીને આજે કોઈનો જીવ બચાવવાની કામગીરી કરી છે. કેમ કે એક બે બોટલ તો મેનેજ થઈ જાય છે, પરંતુ 32 બોટલ જે છે એ જે દીકરો હતો જે બીમાર છે, ગોરજ હોસ્પિટલમાં દાખલ છે, તેના કાકા જે છે અરવિંદભાઈ બરમાન, જે છોકરાના કાકા જે છે, જે એલસીબીમાં પોલીસ તરીકેની ફરજ બજાવતા હતા, તેઓના આ મેસેજના કારણે 32 જેટલી બોટલો તો ભેગી થઈ ગઈ, પરંતુ 50 થી પણ વધારે એવા યુવકો જે છે કે જે કહી રહ્યા છે કે અમને પહેલા કહી દીધું હોત તો અમે આવી જતા, અમે હજુ તમારી રાહ જોઈશું, મેસેજ કરજો. અને 100 જેટલા લોકો આજની તારીખમાં મુસ્લિમ યુવાનો જે છે તેઓએ કીધું છે કે જ્યારે પણ જરૂર પડે તો અમને કહેજો, અમે લોહી આપવા માટે તૈયાર છે. જે લોકો ગોધરાથી વડોદરા ગાડી કરીને ગયા, સાહેબ માનવતાનું ઉદાહરણ લોહી આપવાનું નહીં, પોતાની ગાડી ખર્ચીને ગયા છે, પોતાના પૈસે ગયા છે, કોઈ એમને લઈને નથી ગયું. અને એટલે જ એમને કહી રહ્યા છે કે આ કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ છે કે એક મેસેજ પર, એક ફોનના મેસેજ ઉપર 32 જેટલી બોટલો તો ભેગી થઈ ગઈ, પરંતુ બીજી 100 જેટલી બોટલો આપવા માટે તૈયાર બેઠા છે મુસ્લિમ યુવકો, એ પણ ગોધરાના. જોતા રહો GTN news, સત્યની સાથે.
આપણે ઘણી વખત એક સૂત્ર વાંચતા કે સાંભળતા હોઈએ છીએ કે રક્તદાન એ મહાદાન, રક્તદાન કરવાથી જીવન બચી શકે છે. ત્યારે એવો જ એક કિસ્સો સામે આવ્યો છે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના દુધિયા ગામનો. દુધિયા ગામે રહેતો એક 17 વર્ષીય યુવક ગંભીર પ્રકારની બીમારીથી છેલ્લા 10-15 દિવસથી પીડાતો હતો. જેથી પરિવારના સભ્યોએ અલગ અલગ હોસ્પિટલમાં લઈ જઈને તેની સારવાર કરાવી, પરંતુ તબિયતમાં જોઈએ તેટલો સુધારો ન આવતા વડોદરાની એક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો, જ્યાં ડોક્ટરોએ આ યુવકને સારવાર દરમિયાન તેણે વધારે લોહીની જરૂરિયાત હોવાના કારણે બ્લડની સગવડ કરવાનું પરિવારના સભ્યોને કહ્યું હતું. ત્યારે જેથી પરિવારના સભ્યો પણ ચિંતામાં આવી ગયા, પરંતુ કહેવત છે ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, તેવી જ રીતે યુવકના કાકાએ મક્કમ મનોબળ રાખી તાત્કાલિક તેમના પાસે જેટલા મિત્રોના સંપર્ક હતા તે તમામ મિત્રોને સંપર્ક કર્યો. ગોધરા શહેરના અને વડોદરા જિલ્લામાંથી કુલ 27 જેટલા મુસ્લિમ બિરાદરોએ નિસ્વાર્થ ભાવે વડોદરા ખાતે આવેલ ગોરજ મુનિ સેવા આશ્રમમાં જઈને 27 જેટલા બોટલ રક્તદાન કરી ગંભીર પ્રકારની બીમારીથી પીડાતા યુવકને રક્તદાન કરી નવજીવન આપ્યું. ત્યારે 27 જેટલા કો અને મુસ્લિમ ભાઈઓએ રક્તદાન કરી કોમી એકતાની મિસાલ ઊભી કરી છે. એક 17 વર્ષીય માધવકુમાર છેલ્લા 15 દિવસથી ગંભીર પ્રકારની બીમારીથી પીડાતી હતો. ત્યારે ગોધરામાંથી 20 અને વડોદરામાંથી 7 મુસ્લિમ ભાઈઓએ તાત્કાલિક મુનિ સેવાશ્રમ ગોરજ ખાતે પહોંચી બ્લડ ડોનેટ કરીને યુવકને બ્લડ આપ્યું હતું. આ મુસ્લિમ બિરાદરોએ એક હિન્દુ યુવકને 27 જેટલું રક્તની બોટલ આપી કોમી એકતાની મિસાલ ઊભી કરી.
ગઈકાલ અમારા મોટાભાઈનો ફોન આવેલો કે અમારો ભત્રીજો નામે માધવકુમાર કૈલાસભાઈ બર્મન, જે દાહોદ જિલ્લાના દુધિયા ગામ લીમખેડા તાલુકાનો રહેવાસી છે, જેને ગંભીર પ્રકારની બીમારીની અસર થતાં તેને તાત્કાલિક દવા સારવાર અર્થે વડોદરા સ્થિત મુનિ સેવા આશ્રમ ગોરજ ખાતે લઈ ગયેલા અને તેને બ્લડની વધારે જરૂર પડતા અમોએ અમારા ગોધરા તેમજ વડોદરાના મિત્રોનો કોન્ટેક કરતા, જેમાં ગોધરાના કુલ 20 જેટલા અને વડોદરાના 7 એમ કુલ 27 જેટલા મુસ્લિમ બિરાદર ભાઈઓએ એક જ દિવસમાં 5 જ કલાક જેટલા સમયગાળામાં ટૂંકા સમયમાં અમારા ભત્રીજાને બ્લડ ડોનેટ મુનિ સેવા આશ્રમ આવીને કરેલું, જે હું તમામ મુસ્લિમ મિત્રોનું, વડોદરા અને ગોધરાના તમામ મુસ્લિમ બિરાદર ભાઈઓનો હું દિલથી મારા અને મારા પરિવાર વતી આભાર માનું છું. અને આ એક હિન્દુ મુસ્લિમ ભાઈચારા માટેની એક આ મિસાલ છે, જે તમામ મારા મુસ્લિમ ભાઈઓનો હું મારા દિલથી આભાર માનું છું.
આપનું નામ?
અરવિંદભાઈ એસ બર્મન.